ફ્રેન્ડ્સ, આજે આપણે એક બિલકુલ ડિફરન્ટ રેસીપી જોઈશું. એ છે અમૃતસરના ખટ્ટા લાડુ. આ અમૃતસરનું ખૂબ જ ફેમસ સ્ટ્રીટ ફૂડ છે અને આપણે ગુજરાતી સ્ટ્રીટ ફૂડ અને ગુજરાતી વાનગી તો ખાતા જ હોઈએ છીએ. આજે આપણે અમૃતસરનું સ્ટ્રીટ ફૂડ ટ્રાય કરીએ, જે ટેસ્ટમાં તો જબરજસ્ત છે જ, પણ સાથે સાથે હેલ્ધી પણ છે અને તમે તમારા ફેમિલીને કે બાળકોને કે મહેમાનોને ખવડાવશો તો બધાને ભાવશે અને સરપ્રાઈઝ પણ થશે. તો ચાલો શરૂ કરીએ. અહીંયા એક નાની કટોરી આંબલી લીધી છે, એને બે વખત પાણીથી વોશ કરી લેવાની છે. વોશ કર્યા પછી અહીંયા અડધો કલાક કે પછી તમે કલાક કે 15 મિનિટમાં પલાળી શકો છો. અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી આંબલીને મેં 15 મિનિટ પહેલાં પલાળી લીધી હતી અને સારી રીતે હવે એનો મસળી અને પલ્પ બનાવી લેવાનો છે અને હવે સ્ટેનરથી ગાળી લઈશું. આને ઉકાળવાની જરૂર નથી. આ રીતે સ્પૂનની મદદથી ગાળી લેવાનું છે. અહીંયા આંબલીનું પાણી આપણું તૈયાર છે. હવે એની અંદર મોટો ટુકડો ગોળનો એડ કરી લેવાનો છે. તમે ખાંડ પણ ઉમેરી શકો છો, આપણે હેલ્ધી બનાવી રહ્યા છીએ એટલે ગોળ એડ કરીશું. હવે અહીંયા મગની મોગર દાળ અડધો કપ બે વખત પાણીથી વોશ કરી એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને 2 કલાક પલાળીને રાખી હતી. અડધો કપ ચણાની દાળ સેમ રીતે બે વખત પાણીથી વોશ કરી એક ગ્લાસ જેટલું પાણી એડ કરી 2 કલાક પલાળીને રાખી હતી. બંનેમાંથી પાણી કાઢી નાખવાનું છે અને બંને દાળોને સાથે મિક્સર જારમાં લઈ લઈશું. પાણી કાઢ્યા પછી દાળોને આ રીતે મિક્સર જારમાં એડ કરી લેવાની છે અને હવે પાણી નથી ઉમેરવાનું. એની અંદર તીખું લીલું મરચું, ટુકડો આદું છોલી કટકા કરી એની અંદર 2 ચપટી હિંગ એડ કરીશું. મીઠું સ્વાદ મુજબ એડ કરીએ. ઢાંકણ બંધ કરી અને આપણે ક્રશ કરી લેવાનું છે. એકદમ પેસ્ટ જેવું ક્રશ કરવાનું છે. જો સરસ ક્રશ થઈ ગયું છે, એક તપેલીમાં કાઢી લઈશું. તપેલીમાં કઢાઈ ગયું છે. હવે હાથેથી સારી રીતે ફેટી લેવાનું છે. 4-5 મિનિટ એક જ ડાયરેક્શનમાં આપણે ફેટતા જઈશું એટલે બેટર હલકું પડી જાય, એનો કલર પણ ચેન્જ થઈ જશે અને જ્યારે લાડુ તૈયાર થશે એ પણ એકદમ સોફ્ટ તૈયાર થશે. એટલે આ પ્રોસિજર જરૂરી છે ફેટવાની. એકદમ ફેટાઈ ગયું છે, બેટર હલકું થઈ ગયું છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. એની અંદર ચપટી કુકિંગ સોડા એડ કરીએ અને મિક્સ કરી લઈશું. એનાથી લાડુ એકદમ સોફ્ટ બનશે. મિક્સ કર્યા પછી સાઈડમાં તેલ ગરમ કરવા પણ મૂકી દેવાનું છે.
અત્યારે તેલ સારી રીતે હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી લીધું છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી અને લાડુને તળી લઈશું. જેમ પકોડા તળીએ છીએ કે ભજીયા તળીએ એ રીતે જ તળી લેવાના છે. થોડું થોડું પોષણ લેતા જઈએ અને તળતા જઈએ. જો એની જાતે જ પલટાવા લાગ્યા છે, એટલું બેટર સરસ હલકું હતું. એક સાઈડ સરસ તળાય એટલે આપણે એને હલકું ફેરવતા જવાનું છે, એટલે બધી સાઈડ સરસ તળાઈ જાય. બધા જ લાડુ આ રીતે તળી અને તૈયાર કરી લેવાના છે. અને ચોમાસામાં આ રેસીપી એકદમ ઇઝી રહે છે, ફટાફટ તૈયાર થઈ જાય છે. અને રાત્રે લાઇટ જતી કરતી કે પછી જીવડા પડતા હોય છે તો આ રેસીપી બનાવી અને તમે ઝડપથી બનાવીને ખાઈ શકો છો. અહીંયા લાડુ બધા તળાઈ ગયા છે. હવે સાઈડમાં આપણે આંબલીમાં ગોળ ઓગાળ્યો એ પણ સરસ પીગળી ગયો છે. તમે ખાંડ પણ લઈ શકો છો, પણ આપણે હેલ્ધી બનાવી રહ્યા છીએ. હવે એની અંદર અડધો કપ જેટલું ફરી પાણી એડ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી એની અંદર 2 ચપટીથી થોડીક વધારે હિંગ, અડધી ટીસ્પૂન બ્લેક સોલ્ટ, અડધી teaspoon white salt, 1 teaspoon શેકેલા જીરા પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન કરતાં ચપટીક વધારે ચાટ મસાલો. હવે અહીંયા અનિયન રિંગ લીધી છે. જો તમે તમારી પાસે મૂળો હોય તો તમે મૂળાનું છીણ એડ કરજો. અમૃતસરમાં આ જે સ્ટ્રીટ ફૂડ મળે છે એમાં મૂળાની છીણ અને મૂળાના પાન બારીક કટ કરેલા હોય છે. આપણે અહીંયા ઓનિયન રિંગ અને લીલા ધાણા એડ કરીશું. મિક્સ કરી લેવાનું છે. હવે 1/4 કપ જેટલું બીટનું છીણ એડ કરીશું. બીટનું છીણ નાખવાથી એનો કલર જે છે એ એકદમ રેડ આવી જશે અને જે એની નેચરલ મીઠાશ મળશે. ઘણા લોકો આમાં food colour, red food colour add કરતા હોય છે, તો એની જગ્યાએ તમારે આ બીટ એડ કરશો તો હેલ્ધી પણ બનશે અને એકદમ ટેસ્ટી લાગશે. અંદર ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈશું, અડધી વાટકી જેટલા. મિક્સ થઈ ગયું છે. અહીંયા આપણું આંબલીનું એકદમ ટેસ્ટી પાણી તૈયાર છે અને લાડુ પણ સરસ તળાઈ ગયા છે. હવે ખાસ જોજો કેવી રીતે સર્વ કરવાનું છે. આપણે 1 કલાક પહેલાં જમવા બેસીએ ત્યારે આ અંદર લાડુને એડ કરી લેવાના છે અને 1 કલાક પછી ખાવાનું. અને લાડુને અહીંયા પાણીમાં નથી નાખવાના, પહેલાં જ્યારે તળાઈ જાય ત્યારે આપણે 1 કલાક પહેલાં ફ્રીજમાં રાખી દેવાના અને પાણીને પણ બનાવીને ફ્રીજમાં રાખી દેવાનું અને અંદર સેલડ એડ કર્યું એ પણ આપણે જમવા બેસીએ ત્યારે એડ કરવાનું, પહેલેથી નહીં એડ કરવાનું. આ રીતે લાડુને મૂકી અને ઉપરથી ગ્રીન ચટણી, શેકેલા જીરા પાવડર અને સંચળ પાવડર એડ કરી અને સર્વ કરીશું. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈએ. એકદમ ટેસ્ટી એવા અમૃતસરનું સ્ટ્રીટ ફૂડ ખટ્ટા લાડુ તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર.